છે ગોવિંદની ઓફિસે કેશોદ, અને ત્યાં અત્યારે અમારા છે જમણવાર.
બસ શાંતિ છે. અટાણું સારું હતું, તમે આવ્યા પછી હવે કેવું
એ તો રહેવા દે.
ના ના સાહેબ, તમે આવ્યા એટલે પોરસના થોરા છૂટે હાવ મારા વાલા.
રોટલા, દહીં તિખારી, વાહ, ખરેખર દહીં તિખારી, રોટલા, પાપડ, કઈ ઘટે નહીં. અને પિયુષભાઈ ને અમારે ચોરવું જોઈએ.
અતિ આનંદ, અતિ અદ્ભુત. દિનેશભાઈએ દહીં
જો ભાઈ, એક ઇનોવા પડી, અર્ટિગા પડી અને સ્વિફ્ટ, અને આ બધી મેં
કટિંગ એક સરખું થયું અને એમાં નિમક પણ પ્રમાણ, બાકી નિમક વધી જાય કયો. એટલે અને આ ગ્લાસમાં મજા કેમ આવે કે એક તો પકડવાની બહુ મજા આવે અને પછી પીવાની મજા આવે, એટલે જ ઇજ્જત આવે મારો.
Hello everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે પાછો હું મારા ફેવરિટ શર્ટમાં આવી ગયો. ઘણા ટાઈમથી નહોતો પહેર્યો, કેમ કે એક બે કોમેન્ટ આવી હતી કે મયુરભાઈ તમે આ શર્ટ બહુ પહેરો, પણ શું કહેવાય કે આપણો ફેવરિટ શર્ટ છે એટલે પહેરીએ. તો ભાઈ, અત્યારે મારે જવાનું છે ગોવિંદની ઓફિસે કેશોદ, અને ત્યાં અત્યારે અમારા છે જમણવાર. જમણવાર એટલે મીન્સ કે હું ને પિયુષ ને બધા ભેગા થવાના છે. તો ગોવિંદ ચાલો પાર્કિંગમાં કંઈક બનાવીએ. તો ગોવિંદને ભાઈ એમ તો બહુ મસ્ત રસોઈ આવડે ટૂંકમાં, શાક આવડે ટૂંકમાં. તો શું કહેવાય કે ફટાફટ જાય અને એને બનાવી છે દહીં તિખારી. અને જાય કેટલા જણા હોય તો ખ્યાલ નથી હવે, હું ને પિયુષ તો બે છે જ લગભગ. તો આજે તો કોઈ નહીં હોય, કેમ કે એને પાછળના ભાગમાં પાર્કિંગ બનાવ્યું, કેમ કે એને પાંચ જ ગાડી રાખી. કોઈને ટૂરમાં જવું હોય ભાઈ, બાર જ્યોતિર્લિંગની છે કે ગમે ત્યાં ફરવા જવું હોય તો એક ઇનોવા છે, એક બ્રેઝા છે, એક અર્ટિગા છે, એક સ્વિફ્ટ છે, સીએનજી વાળી પણ છે. એટલે જેને જે જોતી હોય મળી જાય. અને કોઈને જવું હોય તો યાદવ ઓફિસ ગોવિંદનો કોન્ટેક્ટ કરે, ત્યાંના હું નંબર નાખી દઈશ. એટલે ત્યાં પાર્કિંગ પાછળના ભાગમાં બનાવ્યું તો ત્યાં બહુ મસ્ત બે રૂમ છે અને મજા આવે પ્રોગ્રામ કરવાની. તો અત્યારે તો અમે બધા ઓલરેડી ફ્રી જ છે, અને ગોવિંદને પણ અત્યારે સિઝન થોડીક ડાઉન હોય એટલે એ પણ ફ્રી જ છે. તો એ કે હાલ આવતું. એટલે હું જુનાગઢથી જ આવું છું અત્યારે કેશોદ, કેમ કે મારે થોડુંક કામ હતું કેશોદનું, એ પતાવીશ ને પછી જઈશ બામાવાળા. તો ચાલો ફટાફટ જઈએ ત્યાં ગોવિંદની અને રાહ જોઈ, અને ઓલરેડી અત્યારે વાગ્યા છે ખબર કેટલા, બે થઈ ગયા ને એ લોકો મારી રાહ જોઈ છે. ફટાફટ જઈ અને જમીએ અને મળીએ. પિયુષને પણ ઘણા ટાઈમથી નથી મળ્યા, તો ચાલો ફટાફટ ત્યાં જઈએ અને મળીએ બધાને. તો ભાઈ આવી ગયા ગોવિંદના પાર્કિંગે, અને મેં કીધું હતું એમ કે જો ભાઈ એક ઇનોવા પડી, અર્ટિગા પડી અને સ્વિફ્ટ, અને આ બધી મેં કીધું કે ગમે ત્યાં જોતી હોય તો ભાડે મળી જાય. અને પિયુષ ફોન ઉપર હે. શું હાલે ચિરાગ, મજામાં ને?
અરે મજા મજામાં કાનભાઈ. અરે અરે.
શું હાલે ગોવિંદ?
બસ શાંતિ છે. અટાણું સારું તમે આવ્યા પછી હવે કેવું
એ તો રહેવા દે. શું હાલે ભાવિન, દિનેશ, શું કે પ્રવીણભાઈ?
બે શબ્દ કયો તમે કે.
બે શબ્દ તમે કયો, આજે શાક બનાવ્યું
પ્રવીણભાઈ લાયસન્સમાં પાસ થઈ જાય.
એમ?
હા, પ્રવીણભાઈ અમારે લાયસન્સમાં શું છે, બે વર્ષ થયા હતા, પરીક્ષા દેતા હતા, કાલે પાસ થઈને આવ્યા.
એમ
આ પાસ થઈને આવ્યા, એક શ્વાસે ઓફિસે પૂગી ગયા.
એમ
પછી આજે એની ખુશી ખુશાલીમાં નાનકડો એવો
હા
ભાઈ હમણાં
પ્રોગ્રામ કર્યો.
એમ
ને ઘડીએ ઘડીએ જી ભેગા થઈને કેવું નહીં હું પાસ થયો પાસ થયો, બધા ભેગા થઈને એકારે કહી દે કે હું પાસ થઈ ગયો.
એ સમજાણ. હા, એ વાત સાચી. અને ભાઈ દહીં તીખારી બનાવી ક્યાં ભાઈ? દહીં, બાજરાના રોટલા, દહીં તીખારી, વાહ ખરેખર.
બાજરાના રોટલા.
હવે તો અહીં તો હાવ જલસા ને.
ગ્લાસ આપી દે.
અને બાજરાના રોટલા. તો ભાઈ પાપડ હવે જમી લઈએ બધાય. અને મેં કીધું એમ કે ભાઈ યાદવની આ પાર્કિંગ છે. અને ભાવિનભાઈ હે ને ભાઈ, એ હમણાં બાર, ભાવિન બાર જ્યોતિર્લિંગ ગયો હતો ને હમણાં તો બાર બાર જ્યોતિર્લિંગની ભાઈ યાત્રા કરીને આવ્યો અને આ ગાડી લઈને ગયો હતો.
આવીને કોલ કરો ને.
એટલે કોઈને પણ જવું હોય તો હું નંબર નાખી દઈશ. અને નિકુંજભાઈ પણ આવી ગયા, જે ઓફિસ સંભાળે છે. આવો નિકુંજભાઈ, મજામાં? હાલો તો જમી લઈને ભૂખ લાગી ને? હાલો હાલો. પિયુષભાઈ મંત્રી મજામાં?
જય સિયારામ.
જય સિયારામ. ભૂખ લાગી ગઈ કે ભાઈ?
ના ના સાહેબ, તમે આવ્યા એટલે પોરસના પોરા છૂટે હાવ મારા વાલા. મારા વાલા બંને શ્રી ગોવિંદભાઈ તો ઠીક છે, અમે તો મળતા જ હોય અવારનવાર, પણ તમે આવ્યા એટલે આ પોરસની ભોયડું છૂટે.
એ તો રે હમ હમ
હા, કે તમારે જોડે ના ના ના, અરે મારા વાલા જમવાનું એક આ જીવનમાં જમવાનું જ મહત્વનું છે, લાગણી મહત્વની છે સાહેબ.
એમ એમ કે કે ભૂખ, એમ કે ભૂખ લાગી. નહીં નહીં એમ વાહ. તો હાલો જમી લઈ.
હા, આવો પધારો
શેઠ બેહી ગયા. હાલો એને ભૂખ લાગી છે.
સાહેબ. બેહી ગયા તમે, બેહી જાવ નકર જમવા નહીં દે. ફાઇનલ છે. નાના મોટા બેહી જાવ નકર જમવા નહીં આપે છે.
હાલો તો જમી લઈ ભાઈ. તો ભાઈ આવી ગયા છે રોટલા.
હવે ભાઈ છૂટે જ છે,
પિયુષ તું ખરે આ અડધો લેમાં તું લઈ લે, હમણાં ખબર છે તારો ખોરાક છે, લઈ લે હરમામાં.
બધી વસ્તુ હાજર હોય. હા,
હકીકતમાં કોઈ નહીં હરમા હે નહીં.
એવું નથી મારા વાલા, એવું નથી. ગોવિંદ નું હેઠું ખાવાની મને ટેવ છે, એટલે મેં એનો અડધો ભાંગેલો લીધો, સમજ્યા?
ઓહો ખરે લઈ લે, તારે બે બે રોટલા હાલે, અમને ખબર છે.
ઓય જેઠાલાલમાં કેમ જયશ્રી જયશ્રી છો?
તું એ જેઠો છે ને. દહીં તીખારી, રોટલા, પાપડ, કઈ ઘટે નહીં. અને પિયુષભાઈ ને મારે ચોરવું જો, હે મારે ચોરવું, પણ હવે પેલા એમને એમ ખાઈ લઈ.
એટલે આ ચોરીને જ ખવાય. પિયુષભાઈ ચોરું જોઈએ એમ ને, આ દહીં તીખારી કહેવાય. આને એક જાતમાં આપણે ગામડામાં વઘાર કે છાશ વઘાર, પણ આ ચોરીને જ ખવાય.
હા પણ આમે મજા આવે ને.
એ તો મજા તો ગમે એમાં આવે, આ ચોરીને ખવાય.
બોલવા નહીં દે હવે. હાલો હવે ચોરવું જો મારે.
કાપી નાખજે ગધરનું.
તો ખબર ન પડે કેટલું ખાધું.
ગધરનું.
હું કે પિયુષભાઈ કેવી મજા આવી?
અરે અતિ આનંદ મળ્યો ભાઈ,
એમ બહુ ટેસ્ટમાં?
માઇન્ડ બ્લોઈંગ,
વાહ વાહ વાહ, રેડી ને ભાઈ?
અદ્ભુત ટેસ્ટ.
ઓલો મોઢામાં પૂરી આમાં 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 મોઢું ન ફેરવીને કહેતા હોય.
એમ તો કઈ
અતિ આનંદ, અતિ અદ્ભુત. દિનેશભાઈએ દહીં તિખારી બનાવી. મેં મારી ઉંમરમાં ફર્સ્ટ ટાઈમ આ ભોજન લીધું હે, ખૂબ મજા આવી,
વાહ વાહ વાહ,
પેલા શું કહેવાય, ઇન્ગ્રીડિયન્ટ્સ કહેવાય, શું કહેવાય?
ખૂબ રાજીપો મળ્યો બાપ, ખૂબ રાજીપો થયો.
રેડી રેડી.
હા, બધું નાખે શું કહેવાય? બધા બીજા લોકો ફ્રૂટનું ફૂડનું બનાવે ઇન્ગ્રીડિયન્ટ કે શું કે એમાં નાખતા હોય, મસાલા ભર્યા હોય ને એ કે સારું કે
એ તો આપણે
આઈ નો આઈ નો મને ખ્યાલ નથી.
હતું.
અને અમારા દિનેશભાઈ દહીં તિખારી બનાવી અને અમારા પૌવા હેઠે આ ડુંગળી સુધારી.
હમ હમ
તમે જોવો ખાલી, એ નાની નાનું કામ છે ડુંગળી સુધારવી, એવું એવું નથી નાનું, પણ ડુંગળીનું કટિંગ એક
હમ
પ્રશંસાને પાત્ર
સરખું થયું, કટિંગ એક સરખું થયું અને એમાં નિમક પણ પ્રમાણમાં, બાકી નિમક વધી જાય કયો. એટલે એ પ્રોફેશનલ
ડુંગળી પણ પ્રશંસાને પાત્ર.
વાહ વાહ
પ્રોફેશનલ સુધાર્યું, એટલે એમને પણ આપણે બિરદાવીએ છીએ.
વાહ વાહ, સરસ. તો પાપડ
પાપડનો બૈરાને દેવરાય.
આ પાપડ ક્યાં ભાઈ, આખો પાપડ આપો.
હા હા હા,
જો ચિરાગે ડુંગળી માગે ચે ચિરાગ ચિરાગે.
આ આ પાપડ, આ આને પાપડ કહેવાય.
હમ
શું કહેવાય એ જો કે બધાને ખ્યાલ
હા
એવો ઓલો કાયદેસરનો પાપડ તને આપે વખાણી હે કેવો
જ હોય. આ પાપડ છે.
હમ
આ પાપડ પણ આપણા જે હા દિનેશભાઈ શેકો હે, એ શેકવું બહુ અઘરું હે મારા વાલા.
દિનેશભાઈ. હમ એમ
હા, નો આપણે ગરમ થઈ જતા હોય બધા શેકાઈ ગયા.
હા,
આ શેકવો એટલે બહુ અઘરું હોય ને, ક્યાંય કોરું નથી રહ્યું.
અઘરું છે. નહીં નહીં,
આ આ તો એના જન્મજાત હતા. આ કાણા છે ને એ તો જન્મજાત છે, એ તો એના પેદાશી હે.
શાહીનો ગ્લાસ નું,
હા, આ દિનેશભાઈ થી નથી થયો.
છાસ નો ગ્લાસ અને છાસ.
શાહીનો ગ્લાસ.
આ છાસના ગ્લાસનું મેં આમ વખાણ કર્યું. આ ગઈકાલે જ આપણે એ તો રાજકારણમાં નતું ઉતરવું, મારી પાસે ગઈકાલનો મુદ્દો છે છાસનો, પણ
હા
હા, ચેતન વસાવા સાહેબ નો જઈશ ને
એમાં આપણે નથી જતા, એમાં આપણે નથી જતા. આપણે તો ભાઈ આમાં પણ આ ગ્લાસ છે ને એક અલગ પ્રકારનો ગ્લાસ ગ્લાસ છે.
હમ
માનનીય આપણા સંસદ સભ્ય રમેશભાઈ ધડુક કહેતા કે ખેડ વિસ્તાર છે ને એ રકાબી જેવો છે,
હમ હમ
આ છે ને ઓજત નદી જેવો છે. હા હા, આ વખતે માનનીય સરકારશ્રીએ જે ઓજત નદીને ઊંડી પોળી કરવાનું
એક સાઈડ થી આકરો, એક સાઈડ થી કોળો.
હા હમ
જે સાર્થક સપનું કર્યું છે ને કામ કર્યું છે, એના લીધે ખેડ વિસ્તારને બહુ ફાયદો છે. એટલે એ હું આ તમારા માધ્યમથી સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
વાહ વાહ.
અને આ ગ્લાસમાં મજા કેમ આવે કે એક તો પકડવાની બહુ મજા આવે અને પછી પીવાની મજા આવે, એટલે જ ઇજ્જત આવે મારા વાલા.
હે ભગવાન ભગવાન. હાલો તો જમી લઈ. હવે પાછો અડધો રોટલો સોરી લે, મજા આવી છે હો.
અમે તમે મેં તમને શું કીધું પેલા, તમે બાજુમાં બેઠા એટલે ખૂબ રાજીપો થાય બાપ. હા, અને ગોવિંદભાઈ નું આવું સરસ વાતાવરણ, આ આ આ હા, એ ગોવિંદભાઈના ફાર્મ ઉપર આપણે કહેવાય કે એના આશરે બેઠા હા, અને આ બધા મિત્રો વ્યવસ્થિત ભોજન આપણે ભાવથી જમાડ્યું એટલે આપણે મજા જ આવે.
ગાડીયું સો સો ટકા રેડી.
અડધો નહીં, હજી એકે છે.
હાલો તો હું આવી ગયો મિલી અને અમે ગોવિંદ અને પિયુષ ગયા હતા વેરાવરીમાં લોજ દર્શન કરવા, અને ત્યાંથી હું સીધો આવી ગયો મિલે અને અત્યારે કારખાનું છે બંધ. અને જો ભાઈ એકદમ શાંત વાતાવરણ છે.
તો ચાલો આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. અને હા ભાઈ, મેં આગળ નંબર નાખ્યા છે ગોવિંદના ઓફિસના, કે કોઈને બાર જ્યોતિર્લિંગની જવું હોય તો ફેમિલી માટે પણ બધી ગાડી અવેલેબલ છે, એ પણ મળી જશે. તો જેને પણ જવું હોય ફટાફટ ગોવિંદનો કોન્ટેક્ટ કરે. અને હા, એવું હોય તો મારું નામ દેજો, જેથી ડિસ્કાઉન્ટ પણ મળે. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે, અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો.